નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી ચેનલ શિવ જ્ઞાનમાં દરેક શિવ ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. રોમ રોમ મેં શિવ હૈ વોહી વિષ પિયા કરતે હૈ. રોમ રોમ મેં શિવ હૈ વોહી વિષ પિયા કરતે હૈ. જમાના ક્યા જલાએગા, જમાના ક્યા જલાએગા, જો શૃંગાર અંગાર સે કિયા કરતી હૈ, જો શૃંગાર અંગાર સે કિયા કરતી હૈ. આજે આજનો ખાસ દિવસ, સોમવારનો દિવસ, આજે ભગવાન શિવનો દિવસ છે. એમાંય સોનામાં સુગંધ ભળી જાય તેવી સોમવતી અમાવાસ્યાનો દિવસ છે, એટલે બહુ ખાસ દિવસ કહેવાય. આજના દિવસે ભગવાન શિવનું જેને નામ લીધું હશે, ભગવાન શિવનું સ્મરણ કર્યું હશે, ભગવાન શિવની ભક્તિ કરી છે, દરેક જીવ માત્રનું કલ્યાણ થવાનું છે. અમારી નવી ચેનલ શિવ જ્ઞાન મારફતે આજે સોમવારનો દિવસ, સોમવતી અમાવસ્યાના દિવસે હું દરેક શિવ ભક્તોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું, આવકારું છું, સ્વાગત કરું છું. અમારી નવી ચેનલ શિવ જ્ઞાન મારફતે આજે આજના ખાસ દિવસે ભગવાન શિવને હું હૃદયથી ચરણમાં પ્રાર્થના કરી આપું કે દરેક જીવ માત્રનું કલ્યાણ થાય, તેમજ મનુષ્યની જે કંઈ મનોકામના હોય એ ભગવાન શિવ ત્વરિત પૂરી કરી આપજો, તેવી હું હૃદયથી ભગવાન શિવની ચરણમાં પ્રાર્થના કરી આપું છું. આજે આપણે મહાદેવ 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 એવું ત્રણ વાર મનુષ્ય ઉચ્ચારણ કરે એટલે કે બોલે તો ભગવાન શિવ એ મનુષ્યનો કેવી રીતે ઋણી બને છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો એક શ્લોકમાં લખ્યું છે, મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિમાપ્નોતિ દ્વાભ્યામ શંભુ ઋણી ભવેત. એટલે આનો અર્થ એવો થાય, એકવાર જે પહેલી વાર તમે જે મહાદેવ બોલ્યા છો એ મહાદેવ બોલવાથી તમારી જે કંઈ મનોકામનાઓ છે, જે કંઈ ઈચ્છાઓ છે, જે પૂર્તિઓ છે એ તો ભગવાન શિવ પૂરી કરી દેવાના છે, તો મુક્તિ મળી જ જવાની છે. પરંતુ બીજી બે વાર તમે જે મહાદેવ મહાદેવ બોલ્યા છો એ ભગવાન શિવ એવું વિચારે કે આ જે મનુષ્ય મહાદેવ મહાદેવ એવું બે વાર બીજી બે વાર સ્મરણ કર્યું છે તો હું આ મનુષ્યનું ઋણ કેવી રીતે ચૂકવીશ? ખુદ ભગવાન શિવ એ મનુષ્યનો ઋણી થઈ જાય છે. વિચાર કરો, ભગવાન શિવનો કેટલો મોટો મહિમા છે.
ભગવાન શિવનું નામ લેવાથી, ભગવાન શિવનું સ્મરણ કરવાથી દરેક જીવનું કલ્યાણ થઈ જાય છે. દરેકના પિતૃઓનું સદગતિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. હું દરેક શિવ ભક્તોને હું આ શિવ જ્ઞાન ચેનલ મારફતે જણાવું છું, ઓછામાં ઓછી પાંચ મિનિટ સમય આપી અને ભગવાન શિવનું આપણે ભજન, ભગવાન શિવનું સ્મરણ કરીએ તો દરેક જીવ માત્રનું કલ્યાણ થશે, દરેકના પિતૃઓનું સદગતિ થશે, મોક્ષની પ્રાપ્તિ થશે. અમારી નવી ચેનલ શિવ જ્ઞાન મારફતે જો તમને કંઈક નવું જાણવા મળતું હોય, અમારી નવી ચેનલ શિવ જ્ઞાન વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી અમે શિવ જ્ઞાન ચેનલ મારફતે શિવની વાત દરેક શિવ ભક્તો સુધી પહોંચાડી શકીએ અને વધુમાં વધુ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ. કોમેન્ટ્સમાં તો હર હર મહાદેવ લખવાનું ભૂલશો જ નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ, નમસ્કાર.